ચોરી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો હતો. માહિતીના આધારે Bortalao Police Station વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. જ્યારે તે શહેરના Hadanagar વિસ્તારમાં હોન્ડા કારમાં મુસાફરી કરી રહેલા ત્રણ લોકો પાસેથી 6 ગેસની બોટલો જપ્ત કરવામાં આવી હતી. પીએનજી ગેસ લાઇનનો ઉપયોગ કરીને મકાનો બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું હતું. મકાનના માળે પડેલા ગેસના બાટલા ચોરી કરી રૂપિયા 3000માં વેચી મારતા હોવાનું બહાર આવ્યું હતું. બોરતળાવ પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ઝડપાયેલ ત્રણ લોકોની વધુ પૂછપરછ કરી હતી, જેમાં હરીશભાઈ ઉર્ફે વિજય ભૂપતભાઈ રાઠોડ, વિપુલભાઈ જીવરાજભાઈ જાદવ અને મહેશભાઈ વજુભાઈ રાઠોડની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.